રાધનપુર તાલુકાના વડલારા ગામે નવીન રોડનું ખાતમુહૂર્ત કરતા રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પરબતભાઈ ચૌધરી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના વડલારા ગામે નવીન રોડો બનાવવા માટે સાત એક કરોડ રૂપિયાના અલગ અલગ કરોડોના ખાતમુહૂર્ત રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પરબતભાઈ ચૌધરીના હસ્તે કરવામાં આવેલ. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સદસ્ય ભરતભાઈ ચૌધરી અને તાલુકા પંચાયત પ્રમુખ ભરતભાઈ પટેલ અને તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર અને અમથાભાઈ ચૌધરી, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં નવીન રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ. વડલારાથી સુબાપુરા રોડ અને અન્ય રોડોનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
આજે સૌ પ્રથમ તો આ ગામનો જે મેન રોડ એ સીસી રોડ થવાનો છે, એ એક કરોડથી પણ વધારે સીસી રોડનું ખાતમુહૂર્ત આદરણીય પરબતભાઈને અમે ને આ ગામના લોકોએ બધાએ સાથે મળીને કર્યું. એવી જ રીતે અહીંયા વડલારાથી જૂના પુરાણાનો રોડ એ લગભગ બે અઢી કરોડથી વધારે છે. અહીંયાથી વડલારાથી સુબાપુરાનો રોડ એ પણ બે અઢી ત્રણ કરોડ જેટલો, એટલે લગભગ સાત આઠ કરોડનો આજે અહીંયા રોડનો ખાતમુહૂર્ત કર્યું છે. એની સાથે સાથે ઘણા અહીંયા વિકાસના કામો ચાલુ છે. એ આરોગ્ય દવાખાનાની વાત હોય કે રોડ રસ્તાની વાત હોય, બધાય એ સરકાર ખૂબ જ એ ધીર ગંભીર થઈને રોડ રસ્તાની અહીંયાથી વડલારાથી માંડલા રોડ પણ એ સંપૂર્ણ થઈ ગયો છે. અને કોઈ બીજા લોકોની રજૂઆત આવી છે, એ રજૂઆત પણ અમારે સુલતાનપુરાથી એક આ બાજુ વલ્લારાનો રોડ પણ અમારે મસાભાઈની એને વાત કરી છે. આ બધા રોડ જે દરખાસ્ત થઈ ગઈ છે એ રોડમાં હું રજૂઆત કરીને માન્ય શંકરભાઈ સાહેબને પણ, અધ્યક્ષ સાહેબને કહીને પણ આ રોડ બધા અમે કરાવશું. પરબતભાઈ પણ સાથે છે અને આખા ગામના લોકો બધા એક થઈને અમને આ વાત કરી છે. એટલે મોદી સાહેબનો મંત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. બોલો ભારત માતા કી જય.